nasta પ્રેમી ગુજરાતીઓ માટે ખાસ નવી રેસીપી છે. તો nasta તો બધાના ઘરમાં અવારનવાર બનતા જ હોય છે. તો આજે આપણે એકદમ નવા જ પ્રકારની અને નવા સ્વાદ સાથેની farsi puri બનાવેલી છે. તો આ farsi puri તમે ચા સાથે, આમનમ અથવા તો દહીં સાથે પણ ખાઈ શકો, એટલી બધી ટેસ્ટી લાગશે. તો જો નાસ્તામાં કંઈક નવું ખાવું હોય તો એકવાર 100% ટ્રાય કરવા જેવી puri છે. તો ચલો ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. અને હા, આ puri એટલી બધી અંદરથી સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી બનશે અને તેલ પણ બિલકુલ નહીં રહે તળવા ટાઈમે. તો એ નાની મોટી ટિપ્સ સાથે હું તમને farsi puri બનાવવાનું શીખવીશ. તો એના માટે 1 કપ અહીંયા ઘઉંનો લોટ લીધેલો છે. તમે મેંદાનો લોટ યુઝ કરી શકો, પણ હું અહીંયા ઘઉંના લોટની બનાવું છું. તો 1 કપ લોટ આપણે સાઈડમાં રાખીએ અને હવે અંદરનો આપણે જે નવા ટેસ્ટવાળો મસાલો બનાવવાનો છે એ બનાવી લઈએ. તો એના માટે મેં અહીંયા મીડિયમ તીખું મરચું લીધેલું છે. અહીંયા હું લાલ મરચાંનો યુઝ નથી કરતી, તો તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે એડ કરવી. અને 2 ઇંચ જેટલો આદુનો ટુકડો. તો અહીંયા તીખાશ અને મતલબ આદુ મરચાં થોડા વધારે પ્રમાણમાં હશે આગળ પડતા, તો વધારે ટેસ્ટ સરસ આવતો હોય છે. સાથે થોડી કોથમીર, તો એકદમ કૂણા ડાળખા પણ મેં લઈ લીધેલા છે, તો એ રીતે થોડી કોથમીર લઈશ. હવે આના અંદર આનો ટેસ્ટ વધારે વધારવા માટે 2 ચમચી જેટલા આપણે અહીંયા તલ લઈએ છીએ, સફેદ તલ. તો તલ આપણે આમનામ પણ નાખી શકીએ, પણ આમનામ નાખશો ને તો તેલમાં છૂટા પડી જશે અને આ રીતે નાખશો તો એનો ટેસ્ટ પણ સરસ આવશે. તો એની સાથે આપણે અડધી ચમચી અજમા અને અડધી ચમચી જીરું પણ નાખેલું છે. હવે આપણે એને બધી વસ્તુને ક્રશ કરી લઈએ. તો ક્રશ થઈ ગઈ. તો હવે આપણે આના અંદર ટેસ્ટ પ્રમાણે પહેલાં તો મીઠું એડ કરી દઈએ લોટની અંદર, અને એની સાથે 2 ચમચી જેટલું તેલ. તો ફરસી પૂરીમાં મોણનું પ્રમાણ થોડું આગળ પડતું હોય છે, તો 1 કપ લોટ સામે 2 ચમચી જેટલું તેલ, એટલે કે 1 પાવડા જેટલું તેલ અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કર્યું. અને આ જે મસાલો છે બધો અંદર એડ કરી દઈએ તો તેલમાં છૂટો પણ નહીં પડે અને ટેસ્ટ એકદમ ભળી જશે પૂરીમાં, એટલે બહુ જ સરસ લાગશે. હવે આપણે કોઈપણ જાતના બીજા મસાલા નથી કરતા. જો તમે હળદર કે એવું નાખવા ઈચ્છતા હોય તો તમે એડ કરી શકો છો, પણ આપણે આમનામ જ બનાવીએ છીએ. હવે અહીંયા હું પરફેક્ટ તમને પાણીનું માપ પણ આપી દઈશ. તો પહેલી વાર પણ તમે આ puri બનાવશો ને તો એકદમ સરસ ને પરફેક્ટ રીતે જ બનશે એમ. તો હવે થોડું થોડું પાણી નાખતા જે આ રીતે લોટને ભેગો કરતો જવાનો છે અને લોટને એક સરખો થાય ને એ પ્રમાણે કૂણ આવે ને એવું કરવાનો છે, એટલે કે એકદમ શું કહેવાય કે સાવ ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં એવો લોટ. અને જો સીધું પાણી નહીં નાખતા ને તો ઢીલો થઈ જશે, તો puri પ્રોપર નહીં થાય, ચવડ થશે. એટલે આ રીતે હાથ થોડુંક બોળી પાણીવાળો હાથ કરી અને પછી આ રીતે કૂણવતો જવાનો. તો એકદમ સરસ મસળાઈ ગયો છે લોટ જો. તો આ રીતનો કઠણ નહીં અને ઢીલોય નહીં એવો. તો એના માટે મારે અહીંયા 1/4 કપથી 1 ચમચી ઓછા પાણીની જરૂર પડી છે. ઘણાને 1/4 કપ જેટલું પણ જોઈએ, એ લોટની ક્વોલિટી પર આધાર કરતું હોય છે, થોડું પ્લસ માઇનસ થશે.
પણ 1/4 કપથી થોડું ઓછું નાખજો. અને પછી આ રીતે એકદમ પ્રોપર કૂણવી લેશો ને તો આપણે રેસ્ટ આપવાની જરૂર નથી, આમનામ જ puri વણાઈ જશે. તો આપણે એના બે લુવા કરી મોટા મોટા અને એક સરખા આ રીતે ચપ્પુથી કરશો ને તો એકદમ ઇઝીલી ને ફટાફટ લુવા થઈ જશે અને આપણે લુવા અલગથી કરવાની જરૂર પણ નહીં પડે, એટલે ટાઈમ આપણો ઓછો બગડશે. તો વણતા પહેલાં આપણે અહીંયા તેલ પણ ગરમ થવા રાખી દઈએ છીએ. તેલ ગરમ થાય ત્યાં સુધી આટલી puri વણાઈ જશે. તો આ રીતે ધીરે ધીરે કરી મીડિયમ એટલે કે એકદમ જાડી નહીં પતલી નહીં એવી puri વણશું અને ઉપરથી ચપ્પુથી આ રીતે કટ મૂકવાના, જેથી કરીને puri ફૂલે નહીં અને એકદમ ક્રિસ્પી અને સરસ બને. તો જો આ રીતની puri વણાશે તો એક સરખી બધી puri આપણે ફટાફટથી વણી દઈએ. આમાં બિલકુલ પણ ટાઈમ નહીં લાગે. અને હા, ઘણા લોકો મને એવું કહેતા હોય કે તમે આટલા ઓછી ક્વોન્ટિટીમાં નાસ્તા કેમ બનાવો છો? એમાં એવું છે કે અમારા ઘરમાં અલગ અલગ નાસ્તા બનતા હોય છે, એટલે હું થોડા થોડા બધા બનાવું, પછી જેને જે વધારે ટેસ્ટ ભાવે એ પ્રમાણે હું વધારે બનાવતી હોઉં છું. અને ભગવાનને પણ અમારે ધરાવતા હોઈએ છીએ, અમે ભોગ ધરાવીએ છીએ રોજે, તો એ ટાઈમે અમારે થોડા થોડા આવા નાસ્તા તાજા તાજા બનાવતા જોઈએ, એટલા માટે હું આટલી ક્વોન્ટિટી લઉં છું. એટલે તમારે જો વધારે બનાવવા હોય તો તમે બનાવી શકો, પણ માપ આ રીતનું લેવાનું. તો એ તેલ એકદમ પ્રોપર ગરમ થાય પછી જ તમારે puri નાખવાની અને નાખવા ટાઈમે ગેસની ફ્લેમ હાઈ રાખવાની. પછી આ રીતે બધી puri ઉપર આવી જાય બબલ્સ થઈને, જારાથી આ રીતે દબાવતું જવાનું ઉપર અને મીડિયમ ટુ લો ફ્લેમ હવે કરી દેવાની. મીડિયમ ફ્લેમથી એટલે કે લો ફ્લેમ રાખવાની અને પછી તમારે વાળવાનું. તો હવે અહીંયા એકદમ ક્રિસ્પી puri બનશે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવું અને પૂરીને આ રીતે ઉપરથી ફેરવતા જઈ અને ગોળ ગોળ ફેરવતા રહેવાની, જેથી કરીને ઉપરની કલરને ડિઝાઇન એટલે કે કહેવાય ને દાજ એક સરખી પડશે, એટલે એક સરખો કલર આવશે પૂરીમાં. તો આ રીતે બધી પૂરીને તમારે આગળ પાછળ કરી અને આ રીતે લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી તળાવવા દેવાની. હવે આપણે આ રીતે બીજા જારામાં કાઢી તેલ નીતરી જાય એટલે તરત જ આપણે અલગ કાઢી લેવાની. તો આપણી farsi puri બનીને રેડી થઈ ગઈ છે. આ ખાવામાં ટેસ્ટ બહુ જ સરસ આવે છે, મારો વિશ્વાસ કરજો અને એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, તમને બધાને બહુ જ ભાવશે. આજનો વીડિયો નાનો છે પણ ખાસ છે એમ. અને જો મારા આવા વીડિયો તમને ગમતા હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને હા, આગળ તમે શું જોવા માગો છો એ પણ મને કમેન્ટમાં કહેજો તો મને પણ ખબર પડે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.